વડોદરાના હરણી તળાવ દુર્ઘટના કેસમાં આરોપી સામે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. જે આરોપી બિનિત કોટિયાની ધરપકડ police દ્વારા કરવામાં આવી હતી તેના પર શાહી ફેંકવામાં આવી છે. વડોદરા શહેરમાં થયેલી હરણી તળાવ બોટ દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો સહિત કુલ 14 લોકોના મોત થયા હતા. આ કેસમાં મંગળવારે આરોપી બિનિત કોટિયાની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે બુધવારે બિનિત કોટિયાને રિમાન્ડ માટે પોલીસે કોર્ટમાં રજૂ કર્યો અને 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જો કે કોર્ટે આરોપી બિનિત કોટિયાના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી બિનિતને police કોર્ટમાંથી બહાર લાવી રહી હતી તે સમયે અચાનક જ વડોદરા શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ કુલદીપસિંહ વાઘેલા ત્યાં આવી પહોંચ્યા. એ દરમિયાન કુલદીપસિંહ વાઘેલાએ બિનિત કોટિયા પર કાળી શાહી ફેંકી હતી, જેથી બિનિત કોટિયાનું મોઢું કાળું થઈ ગયું. જો કે હાજર અકોટા પોલીસે કુલદીપસિંહ વાઘેલાની અટકાયત કરી હતી અને તેને અકોટા police સ્ટેશન લઈ જવાયો હતો. આ ઘટનાને લઈ વડોદરા કોર્ટ પરિસરમાં પણ દોડધામ મચી ગઈ. વડોદરા શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ કુલદીપસિંહ વાઘેલાએ કહ્યું કે બિનિત કોટિયા મુખ્ય ગુનેગાર છે અને પાર્ટનર પણ છે, તેથી અમે તેનું મોઢું કાળું કર્યું છે અને વિરોધ નોંધાવ્યો છે.
વડોદરાની અંદર હરણી તળાવની અંદર જે દુર્ઘટના થઈ છે અને 12 બાળકો અને 2 શિક્ષકોના અપમૃત્યુ થયેલા છે, જેની પાછળ જે કોઈ જવાબદાર વ્યક્તિઓ છે તેની અંદર કોટિયા મેસર્સ પ્રાઇવેટ લિમિટેડના જે પ્રોજેક્ટના ભાગીદાર જે છે એ ભાગીદારની પોલીસે આ તપાસના કામે અટકાયત કરેલી છે. આજે પોલીસે આ આખા બનાવની ઝીણવટભરી તપાસ થાય અને આ આરોપી કઈ રીતે આમાં ઇન્વોલ્વ છે, કેટલા લાઈફ જેકેટ હતા, કેટલા લાઈફ જેકેટની કન્ડિશન સારી હતી, બાળકોને લાઈફ જેકેટ હતા તો આપવામાં આવ્યા છે કે નથી આવ્યા, કેમ નથી આપ્યા, ઓવર કેપેસિટીની બોટની અંદર બેસાડવાની જે બનાવ બન્યો અને આવો ગંભીર કરુણ બનાવ બનવા પાછળ આ ભાગીદારોએ કોર્પોરેશનનો કોન્ટ્રાક્ટ મેળવ્યા પછીથી આ ગુનાહિત બેદરકારી જે રાખી છે એની તલપરશી તપાસ કરવા માટે પોલીસે આજે જે આરોપી પકડાયો છે બિનીત કોટિયા ને 10 દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી કોર્ટમાં. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યા પછીથી આ રિમાન્ડ અરજીની દલીલો થયા બાદ નામદાર કોર્ટે 7 દિવસના 31/1/2024 સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આ આખા ગંભીર પ્રકારના બનાવની ઝીણવટભરી રીતે તપાસ થાય, આમાં કોણ કોણ સંડોવાયેલું છે, કોની નિષ્કાળજી છે, કોની બેદરકારી છે, કોના કહેવા પર આ થયું છે, આની પાછળ કોણ કોણ ઈસમો જોડેલા છે, એ તમામ માહિતી મેળવવા માટે પોલીસને 7 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.
મહત્વનું છે કે vadodara harni lake boat કાંડ મામલે લેક ઝોનની એન્જિનવાળી બોટનું માર્ગ અને મકાન વિભાગના યાંત્રિક શાખાના ઇજનેરી ટીમ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને અધિકારીઓ દ્વારા લેક ઝોનની જેટી તેમજ તરાપાઓની સ્ટેબિલિટી અંગેની ચકાસણી કરવામાં આવી હતી. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા ડીસીબી અને એસઓજીની ટીમ દ્વારા ગુજરાત અને બહારના રાજ્યોમાં તપાસ કરવામાં આવી રહી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.